એરિયાનો પ્રશ્ન છે, બહુ જૂનો પ્રશ્ન છે. 5 વર્ષથી તો સતત અમે રજૂઆત કરીએ છીએ બધા વેપારીઓ, છતાં કાંઈ એનો નિવેડો આવતો નથી. હકીકતમાં આ પ્રશ્ન જાહેર પબ્લિકનો છે. રવિવારે એટલી બધી બજાર તંગ થઈ જાય છે કે આપણે હાલીને પણ આપણી દુકાને પહોંચી ન શકીએ ને આવારા તત્વો જે ફેરિયા ભેગા આવી જાય છે, એને લીધે દર રવિવારે ઓછામાં ઓછા 20થી 25 મોબાઈલ અને પર્સની ચોરી થાય છે, જેની નોંધ પણ લેવાતી એ ડિવિઝનમાં બંધ કરી દીધી છે, કારણ કે એટલું બધું ઘર્ષણ વધી ગયું છે. જે 100 વર્ષ જૂનો લાખાજીરાજ રોડ સારામાં સારો કહેવાતો, સારી પબ્લિક આવતી, એ બધી આવતી બંધ થઈ ગઈ આ ફેરિયાના દૂષણને લીધે. કરોડોના શોરૂમ છે એમને એમ પડ્યા છે ને ફેરિયા ખોટે ખોટા બિલ વગર જેવો તેવો માલ ધાબડીને ધંધો કરી જાય છે. હકીકતમાં વેપારીઓ ખરેખર હેરાન થાય છે.
બહુ જૂનો પ્રશ્ન અને એટલો બધો રજૂઆત કરવા છતાં આ પ્રશ્નનું કોઈ યોગ્ય નિરાકરણ નથી આવ્યું. માટે ફરીથી એક વખત લાખાજીરાજ રોડના તમામ વેપારીઓ એમની સહી અને ફોન નંબર સાથેનું એક આવેદનપત્ર મંગળવાર તારીખ 23ના રોજ મ્યુનિસિપલ કમિશનરને આપવાનું છે. તમામની સહમતિથી, તમામ વેપારીઓની સહમતિથી સાંગણવા ચોક ખાતે ધરણા પણ આપશું અને ધરણા બાદ કોર્પોરેશન કમિશનરશ્રીને ફરીથી એક વખત રજૂઆત કરી અને આ લાખાજીરાજ રોડના દબાણનો પ્રશ્નનો ઉકેલ આવે. અને અમારી માગણી પણ એવી છે કે આ વિસ્તારને નો ફેરિયા ઝોન જાહેર કરવામાં આવે અને અહીંયા કાયમી પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવે.